સુબનપુરા વિસ્તારમાં આવેલા ઝાસીકી રાણી સર્કલ ખાતે સ્થાપિત રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને વડોદરાના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી પિંકીબેન સોની દ્વારા પુષ્પાર અર્પણ કરી ભાવભીની અંજલી પાઠવવામાં આવી હતી આ પ્રસંગે રાણી લક્ષ્મીબાઈના ના અદમ્ય સાહસ અને રાષ્ટ્રપ્રેમ યાદ કરવામાં આવ્યા હતા આ ગરિમા પૂર્ણ સમારોહમાં લોકશાહીની સુંદર પરંપરા અનુસાર શાસક પક્ષ અને વિપક્ષના નેતાઓએ સાથે મળીને વિરાંગનાને નમન કર્યા હતા મેરસની સાથે વડોદરા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાલિકાના વિવિધ સમિતિના પદાધિકારીઓ તેમજ સ્થાનિક નગરસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તમામ મહાનુભાવોએ વિધિવત રીતે પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પગુચ્છ અર્પણ કરી માતૃભૂમિ માટે બલિદાન આપનાર મહારાણીના ચણોમાં શીષ જુગાવ્યું હતું કાર્યક્રમના અંતે ઉપસ્થિત અગ્રણીઓએ રાણી લક્ષ્મીબાઈના જીવનની નારી શક્તિ અને દેશભક્તિનું જુલંતનું ઉદાહરણ ગણાવ્યું હતું તેમણે ઉમેર્યું હતું કે ઝાંસીની રાણીનો સંઘર્ષ અને સમર્પણ આજની યુવા પેઢી માટે સદાય પ્રેરણારૂપ રૂપ બની રહેશે વડોદરામાં નગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમ થકી શહેરના નાગરિકોમાં રાષ્ટ્રભાવના સુદ્રઢ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને સમગ્ર વાતાવરણ રાણી લક્ષ્મીબાઈના જે ગોષથી ગુંજી ઉઠ્યું હતું કૌરવશાળી ત્યાગ બલિદાન શૌર્ય પરાક્રમ આ બધાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ એ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી આ પ્રથમ મહિલા હતી કે જેમણે ખરા અર્થમાં શૌર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું માત્ર વર્ષનું તેમનું આયુષ્ય એટલે કે વીજળીના મોતીડા મોતીવું એવી નાની અમથી એમની જીવન રેખા અને તેમાં પણ વીજળીના લિસોટા જેવી એમની ચાતુર્ય એમની એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિ ને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને ઝાંસીકી રાની લક્ષ્મીભાઈ ની ઉપમા આપવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પ્રતિમા ને તેમના જન્મજયંતિ અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસદ શ્રીઓ સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્ય ભારત એટલે કે આજનું બાળક એવી રીતે ભવિષ્ય નું વડોદરા એવા વડોદરા શહેર ની માં ભણતા બાળકો સૌએ સાથે મળી આજે ઝાંસી કિરાની લક્ષ્મીભાઈ ની પ્રતિમા ને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી આભાર હવે પુષ્પાંજલિ અર્પણ

એમની તરફથી સેવા અને લોકોનો ઉત્સાહ વધારવાનું કામ કરે છે એમનો ઇતિહાસ ખગોળી આપણે તો એક નાની વયે ચૌદ વર્ષની વયે ગંગાધર ધાસીકી રાણી ના મહારાજ ના લગ્ન થયા એવા સમયે જયારે અંગ્રેજો આખા દેશ ઉપર શાસન હતું એમની સામે કોઈ બોલી શકતું નતું અને બોલે તો જીવો તો રહે નહીં એ પ્રમાણે એમની તાકાત હતી જયારે એમના દત્તક પુત્ર ને સિપારવાનું અંગ્રેજો ના કીધું ત્યારે જોશ નાનપણમાં કરેલો હતો એ જોશ જાગ્યો હતો પરુણને કહા કે મેં મેરી ઝાંસી નહીં જોઈ કે પહેલો પડકાર પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો ने देश के अंदर चेतना जगाड़ी आजादी की लड़ाई वहां से अठारह सौ सत्तावन से थी वो तो बोलते न कि सिंहासन हिल उठे राजवंशों ने रखी तानी थी और बुरे भारत में भी आई फिर से नई जवानी थी नकली युद्ध व्यू की रचना और खेलना खुप्तकार चैन गिरना दुर्ग तोड़ना ये थे उसके प्रिय खिलवार महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्जानी उसको तो जाति लगाने जाती अठारह सौ सत्तावन का वो गदर वो लड़ाई એ દેશ કે અંદર એક ચેતના ફેલાના આઝાદી કે સામે લડના મહિલાઓ શરૂઆત હોય લોકો જાગે ઓર દેશર એક સ્વતંત્રતા આંદોલન શરૂઆત આ એક શરૂઆત હતી એટલે એ સ્વતંત્ર આંદોલન ચિંગારી જેને ફેલાઈ એને સ્લૂટ મારીએ છીએ સ્લૂટ કરતા હું ઓર એ મહિલા શક્તિ તો એમાંથી શીખવું જોઈએ કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડવાનું શીખવું જોઈએ જાતિની એ જાતિ આજનો દિવસ એ